હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. અને રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી અને જય મહાકાલ. હાલો આપણે આવી ગયા છીએ વાડીએ અને કાલ કીધું તેની કોઈને આપણે એક જ છે, કોઈ બીજું આવ્યું છે નહીં, એટલે આપણે કંઈ કામ નથી. ભેહું પાઈ લીલાડો વાઢીને નાખીને પાછું જવા દેવાનું છે ઘરે, પછી પાછું આવવાનું છે રૂંઢે. એટલે જો થોડીક વાર થઈ આવ્યું એનું, અને હવે જો ડાયરેક્ટ છે ને ભેહુંને છોડવી છે હવે પાવા. જો એ બધા બેઠા હતા તો ઊભા થઈ ગયા, અને અમારા ટીલારા ભાઈ એ હવે ઊભા થયા, કેમ કે એને કંઈ ઓલા કે એની ગણે ખબર છે પાણી પાણી જડીએ નહીં. તો હાલો હવે ફટાફટ હે ને પાઈ લઉં અને લીલાડો વાટીને નાખી દઉં બધાને, પછી જવા દઉં ઘરે. વાડીએ કંઈ કામ નથી એટલે પછી પાછું રૂંઢે આવવું છે આપણે. તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હાલો તો આવી ગયા ઘરે ને વાગી ગયો 1:30. ઓ બહુ મોડું થઈ ગયું. આપણે ગાડી છે ને ચાર્જિંગમાં મૂકી દીધી, બહુ નહોતું એટલે. અને બપોરા જો હું એક બાકી એ કે નહીં, આપણે એક બાકી હે બપોરા કરવામાં, તો કોઈને કરવું હોય તો આવી જાઓ હથવારો કરાવવા. બાકી આજ બધા અહીંયા ઘરે હતા ને તે ખાઈ લીધું હે વહેલું. બટેકાનું શાક ને પોપિયાનો સંભારો, ગાજરનું ગાજર પોપિયા ગાજર બે મિક્સ,
પોપિયા નથી, ગાજરના મરચાં. હેજા બધું મરે ગયું છે.
લસણ ને ધાણા ભાજી ને એવું બધું છે ભાઈ. હાલો તો બપોરા કરી લઈ ફાઇનલી, કોઈને બપોરા કરવો હોય તો આવી જાઓ. હાલો ફટાફટ છે બધું, રોટલા ને છાશ ને બધું. હાલો તો આવી ગયા છે વાડીએ પાછા, અને રૂંઢાના વાગી ગયા 4:30 4:45, અને ભેહું દોવાની છે.
હમ
જો ખાણ થઈ ગયું છે રેડી,
હમ
કાંઈ કા ભેહું દોઈ લઈ તો આવે છે મહેમાન. આને તો ખબર નથી કોણ આવે.
એવું છે, મહેમાન આવે એ ખબર નથી. તો હું આયા હતી, મેં કીધું તમારે લાઈન લઈ આવો, થોડીક ધાણા ભાજી જોઈ લઈ આવ્યા પડી.
ધાણા ભાજી લઈ આવ્યા આપણે આજ ઘરે છે ઢોકળા.
એમ તો કાલ લીધી હતી, પણ એમ કીધું ઘરે ઢોકળા બનાવે ને તો થોડી ઘટશે. મેં ભેહું પાઈ.
હું હે ને જો ઓલી લાઈન લેવા ગયો તો એને મેં કીધું તું ભેહું પાઈ લે, ત્યાં ગયો ને ત્યાં મહેમાનનો ફોન આવ્યો કે ક્યાં છો? કીધું વાડીએ. તો કે આવી હી. હું કહું તો આવી જાઓ. મહેમાનને ના ના પડાય ભાઈ, મેં ને મહેમાન ક્યાંથી, એટલે પછી ના ના પાડી, કીધું આવી ગયો.
હા, મહેમાને ઢોકળા ખાઈને વયા જાય, બીજું કઈ ખવડાવવું નહીં.
હા આજે આપણે બનાવવાના છે ઘરે ઢોકળા, એટલે આ બધું બપોરે તમને ખબર તો ઓલી લસણ ને ધાણા ભાજીને બતાવી હતી એટલે. અને આવી ગયો એટલે જ ભેહું વહેલી દોવાય છે, કે કીધું હે ને વેલેરા પાછા વહી જાય ઘરે.
પણ ઢોકળાનું ખૂટે નહીં પીંજણ.
હા એ ઘડીકમાં ખૂટે નહીં.
એમ તો ઢોકળી હે ને થોડેક વારી ટોપિયા મૂકશું થાળીઓમાં.
તો ભેહું બેહું દોઈ લઈને ત્યાં મહેમાન આવી જાય ને તો પછી ચા બનાવી વાળીએ, પછી જો જાય ઘરે. એ મહેમાન રોકાહે તો નહીં એવું લાગે હે, પણ હવે જોઈએ જો રોકાહે તો રોકશી, નકર કોઈને ધરાર ના રોકાય ભાઈ. થોડીક વાર કાંઈ કર્યું જો રોકાઈ જાય તો, નક્કી નથી કેમ કે રોકાહે નહીં એવું લાગે હે, એટલે જોઈએ હવે. બાકી અમે તો હવે ભેહું દોઈ લઈ.
મહેમાનને ઢોકળા ખાવા હોય તો રોકાશે, બીજું હું.
હા, મહેમાનને ઢોકળા ખાવા આવી છે તો રોકા છે, મોકાનું મહેમાન આવ્યા એટલે મોકે આવ્યા કહેવાય, પણ હવે રોકાય તો થાય. હાલો તો હવે હે ને જો ભેહું દોઈ લઈ, પછી ત્યાં મહેમાન આવી જાય તો થોડીક વાર બેસીને ચા પાણી પી, પછી પાછા જવા દઈ ઘરે. આમાં ટીલાળા ભાઈ તો સાય ઘટઘટ આવી ગયા લાગે. હવે લંગડી ભાઈનો વારો આવ્યો.
હવેથી ખાણ બાણ માંડો પછી ખાવા.
અહીંયા તો જો તાજો થઈ ગયો ભાઈ, જોયું ને?
આમાં ટિંકુ બોલે એમાં ફેર નથી પડતો.
જો ફોર વ્હીલ આવી, જો તમને દેખાતી હોય તો જો આવે. હાલો તો હવે જરીક બે. હાલો તો જો વાગી ગયા 6:30 અને માથે 5 મિનિટ, અને ઢોકળાની જો પ્રોસેસ હવે છે ને ચાલુ થઈ ગઈ. અને જો આ બોરો અને આ કેમ વ્હાઈટ કામ,
ઈ દાદા હાટો, આમાં દાદા હે ને ધાણા ભાજી કઈ તીખી વસ્તુ ના ખાય.
એટલે એના હાટું મોરા.
હા,
અને આમાં હે ને ખજૂર આમલીની ચટણી, આ કે ઓલી કરી એ આપણે ન ભાવે,
પછી ને એક આ
તીખી કોઈને ખાવી હોય તો. અને જ્યાં અહીં એક મૂકી દીધું છે.
હવે એક જો અહીં મૂકું. જો આ ટોપિયું, આ બે થાળીયું ને આ કાંઠો. દેશી ટેકનોલોજી.
દેશી ટેકનોલોજી જોઈએ આપણે કઈ રીતે મૂકે ને હું કઈ. એક તો જ્યાં અહીંયા ગેસ ઉપર ચાલુ છે.
બાકસ ક્યાં?
અને હે ને આપણે ઓલા મહેમાન તો રોકાણા નહીં, હોયા ગયા વાડીએથી ચા પાણી પીને. અને હવે હે ને જ્યાં આમાં પાણી તો ભરાઈ ગયું હે, આ કાંઠો રાખીએ અને થાળી રાખી દે, એટલે એક કામ ચૂલે ચાલુ થઈ જાય. પેલા જ બનાવી નાખવાના.
હો ના, પેલા દાદા ના પસે થોડીક પસે.
હાલો તો હે ને હજી તો આ પાણી ગરમ થાય વાર લાગીએ.
આમાં તેલ ને ભૂલી સારી
વરારીએ ઢોકળા ભાઈ કોઈને ખાવા હોય તો આવી જાય, ગરમા ગરમ બને છે.
ગરમ ગરમ હો. બે જાતની ચટણી
તીખી ને આંબલી ખજૂરની, તીખી ને ખાટી મીઠી બે.
ભેગી.
હાલો તો આપણે હે ને પાણી ગરમ થઈ જાય ત્યાં સુધી જરીક વાર જોઈએ.
ચટણી, લસણ, ખાંડ એ નાખીને એક ચટણી બનાવી છે લસણ વાળી.
આ બોરો તો આપણે કાલનો પલાળી દીધો હતો, એક દી અગાઉ પલાળવો પડે ને એવું હોય ને. ભૈડું ને દૈડું ને એવું બધું કર્યું ને મિક્સ કર્યું ને મકાઈ નાખીને પલાળ.
મકાઈ, ચોખા, ચણાની દાળ, મગની થોડીક દાળ.
અને હે ને આપણે જો પાછા મહેમાન આવ્યા હે, ગાડી ઊભી રહી છે, તો થોડી ઘણી બેહી હમણાં ઢોકળા ખાવા આવ્યા હે મહેમાન તો સ્પેશિયલ. હાલો તો થોડીક વાર કરી દો બંધ.
આવો તો ને અહીંયા
હા જો આપણે આ એક શું કહેવાય,
ગરમા ગરમ ગરમા ગરમ ઢોકળા ઢોકળા.
ઓ આમાં ઘણા આમાં ગયા પેટડીમાં તો
મેં વળી થોડી ડીશું ભરી હતી, મેં કીધું ટ્રાય કરું જોઈએ પેલા શું થાય.
વરાળ ગયા એટલે વરાળ નીકળે ભાઈ, જોઈ લ્યો.
મોઢામાં પાણી આવે પેલા આપણે ખાઈ લેવા.
હા આપણે પેલા ખાઈ લેવાય ગરમા ગરમ. હજી આનું તો આ પાણી ગરમ નથી થયું. આ એક ગાણો વેલો મુકાઈ ગયો.
આ તો
ટિંકુબેન
ફો ન
ફોન નહીં જડે હવે, કયું નહીં જોતી હતી, હવે નહીં જડે, નહીં જડે.
મંજો અંડો.
હાલો હવે હે ને ઢોકળા માંડ્યા હે પાકવા. ટિંકુબેન ખાઈ લ્યો ને, આ એમ ઈ કરો ને, ફોન ના લ્યો ને ઢોકળા ખાઈ લ્યો તો.
ટીંકુ એક કાચરો લઈ દે મારી દીકરી, એમાં ઢોકળા નાખવા જોઈએ કે ટોપી લઈ લે, ચોલ ટોપી લઈ લે બે.
હાલો તો જરીક શાખી લઈ કેવા છે ટેસ્ટ બેસ્ટ, પછી આગળ વધી. તો છે ને જો આ અમારે મોરો એક ઘાણો કાઢવાનો હતો દાડા હાટું
એને ધાણા ભાજી નહીં હાલે તો એ નહીં ખાય દાદા.
મુકાઈ ગયો હે. અને આ બાજુમાં ટિંકુબેન ચાલુ થઈ ગયા ખાવાનું. કેવા ભાઈને અસલ ચટણી મટણી કઈ રાખી નથી, તીખી મીઠી કઈ
મીઠું નાખ્યું.
રોગું મીઠું,
મને તીખું ન ભાવે.
પણ ઓલી ખટ મીઠી ચટણી આમલી ખજૂરની લ્યો,
તીખું.
એ વા ખજૂર એમલી ચટણી બનાવી ને એનું કેતા પપ્પા.
ઈ તાર ભેગી નથી ખાવી. હાલો ભાઈ એને નથી ખાવી. અને જો અહીંયા
એ હા હાલો. અને આ થોડાક મીઠે તીખે મોરા છે એટલે બિન ચમચી લઈ લે, થોડી ચટણી નાખવી જોઈએ. જો ઓલી લસણ વાળી ચટણી લઈ લે ચટણી ને બહુ મસ્ત બન્યા છે, મને બહુ ભાવ્યા.
એમ કરી મહેંદી ખાવા. હાલો હું એક શાખી લઉં.
હાય
જો હજી ગરમા ગરમ હે, જો વરાળ નીકળે.
હાય હાય
આ
કેવાક બન્યા એ જોઈ લઉં.
ચમચી નથી આવું.
થોડીક
અહીંયા આવી જા.
ના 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 ના, આયા સોટું.
તીખે મોરા હે થોડા ખાસું.
હેમ
હા
એટલે આ ટીંકુ ને મોરું ખાવા વાળા ના
હા હા હાલો તો કોઈને ખાવા હોય તો આવી જાઓ.
એટલે ચટણી નાખી જો
જા પાછી એટલી નાખી હે.
લાવું લાવું.
હજી
ઓલી ચટણી હતી ભેગી તીખી.
તીખી ચટણી એ થોડીક નાખી અમે
ના,
મસ્ત લાગે.
એમાં બોરી બોરી જામ.
મારે તો સ્પેશિયલ એક ઘાણો એનો બનાવવો હે, નકરી ચટણી નાખે.
હા બસ એટલે બનાવી. હાલો તો કોઈને ખાવા હોય તો ઢોકળા આવી જાઓ, ના અમે તો ખાવું કા, અમે ત્રણે જ નહીં હો, ખાવા વાળા ઘણા આવી છે જોજો હમણાં.
જો દાદા માં આમાં સાહિલભાઈ રહી ગયા, લગનમાં વયા ગયા થી જો.
હા ઈ રહી જાય હો ભાઈ ઢોકળા ખાધા.
હા
કોઈ આવતા નથી વિદ્યામાં, કાં હું આવું
હમણાં નથી આવતા હો, બે દી થી ગયા છે મામા ઘરે. કટી પેલા
હા
ના, આજે નથી આવ્યા, 2-3 દી થઈ ગયા.
3 દી થી. હા એને આજ માસીના લગન હે કાકા બાપા.
લગ્ન કરવા ગયા અમારા મનુભાઈ, એટલે એને ઢોકળા નહીં જડે.
હવે આજ આવતા રહે કે
સવારે આવતા રહે જડી જાય
હા હવે આવતા રહે જડી જાય.
કઈ રહેશે.
તો વઘારિયા ઢોકળા મળી જાય. જ્યાં પાછી પ્લેટો ભરાય છે અને હવે થોડીક વાર બેઠા હે
ને આપણે હે ને રેકડી માંડવી છે દેશી ઢોકળા.
મેં
કેવાક બને આજે પછી.
મેં ગોળ ઢોકળું ખાધું ને, હા, મેં હા જાજુ મીઠું નાખી દીધું, ખારું ખારું લાગે.
હા ને ના ના ખાય ને એટલું કિને કીધું?
જો મારા માં આવી ગયા છે એટલે ઢોકળા શાકે એટલે કહી દે.
એ ના, આમાં પડ્યું
હા એ
હાલો માં હાલો.
તીન બાકી
કે કેવો ટેસ્ટ આવ્યો એ પ્રમાણે.
જો ને આ જીન ને ફેવરેટ તીખા એકદમ ખાવા હોય ને એના માટે જો
મન્નુ મને તીખા નો ભાવે,
ખાવા ને તમારે
મારે તો હાલીએ
આમાં તીખું છે. એ
થઈ ગયા મસ્ત બધા
દે ટીંકુ માને એક શાખે પછી ખબર પડે.
મીઠે મોરા તીખે મોરા કા
આવ
તીખે તો મોરા જ છે.
ઓલા આવી ગયા કીધું. ક્યાં જેવો દે તે
બે ટીંકુ અમારે એક શાખે તો ખબર પડી.
હાલશે.
નાખી પાછી ખાટા નથી થોડા?
ખાટા છે ના તો હાવ ઓલા થઈ ગયા.
ના બહુ વાંધો.
હા માઈપે જ છે મેં સાયખા સરખા ખાવ.
મને ખાટા લાગે એટલે.
ના આલ્યો ના નથી નાખ્યો તો
તો નાખો જ ખાંડ તો
જો
મીઠા ના ભાવે,
મીઠું ઓછું હે.
એ જ મને ભાવે. આનંદ ભવ્ય. હાલો ખાસ તમને આમંત્રણ ઢોકળા ખાવા દેશી.
અસલ ભાઈ.
આનંદ ને ભવ્યને કીધું ટીંકુ ઢોકળા ખાવાનું.
ઢોકળા અને સાહિલભાઈ.
સાહિલભાઈ એ તો લગ્નના લાડવા ખાતા છે.
હા,
હા એટલે એ તો નહીં આવે,
આ તો કઈ ગુલાબ જાંબુ ખાઈ નહીં ખાઈ.
એટલે આપણા સાહિલભાઈ તો નહીં આવે. હે ગુલાબજાંબુ નામ પડ્યું તો ટીંકુ ની જીભ બાયણે નીકળી ગઈ.
જો છોટી
હજી તો
હો.
જો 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 નીકળતું નથી.
જો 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 પાછો જો અહીંયા એક મત મુકાઈ ગયું, એક અહીંયા બે.
મોર હાવ મોરા નથી તીખે.
હાલો હવે ફાઇનલી થોડીક વાર થઈ જાય.
ટિંકુ ને હાલ દો મોર ખાવાના.
આપણે ચટણી વાળા મૂક્યા હે એક આના પછી
એ દાદાની હાલત મળી.
ખાવ નહીં ખાય.
ખાઈ લઈ.
હા, મોડું થાય.